આઉટપોસ્ટ પોલીસના બીટ જમાદારની બદલી થતા વિદાય અને મેહુલ જોશીનો આવકાર કાર્યક્રમ. મોટા લાયજા આઉટ પોલીસ સ્ટેશનના બીટ જમાદાર પ્રવીણભાઈ પરમારની બદલી થતા વિદાય અને મેહુલ જોશીનો આવકાર કાર્યક્રમ યોજાયો હતો. 8થી 10 ગામોના માંડવી તાલુકાના મોટા લાયજા આઉટપોસ્ટ પોલીસમાં આવતા ગામ લોકો બીટ જમાદાર પ્રવીણ પરમારની બદલી રોકવા એસપીને રજૂઆતો કરશે.
આજ રોજ મોટા લાયજા ઓપીની અંદર મોટા લાયજા ઓપીના જમાદાર શ્રી પ્રવીણભાઈ પરમાર, જે આ વિસ્તારની 8થી 10 ગામોની અંદર જે સેવા બજાવતા હતા, એમની ખાતાકીય રીતે જ્યારે બદલી થઈ છે ભુજની અંદર, તો આજે 8-10 ગામોના સર્વ આગેવાનો અને લોકો મળીને મોટા લાયજા ઓપીની અંદર પોલીસ સ્ટેશનની અંદર વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો, જેની અંદર પ્રવીણભાઈએ જે આ વિસ્તારના લોકો માટે અને જ્યારે જ્યારે લોકોને જરૂર પડી છે એ લોકોને જે કાર્ય કર્યા છે અને જે પ્રવીણભાઈના ખૂબ અહીંયા આ વિસ્તાર માટે કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે જે પગલાં લીધેલા છે, એ જે કાર્યને આજે લોકોએ ખૂબ બિરદાવ્યું અને ખૂબ મોટી સંખ્યાની અંદર આજુબાજુના વિસ્તારના આગેવાનો સૌ પધાર્યા હતા. અને લોકોની એવી પણ માંગ છે કે આ જમાદારશ્રીને પાછું આ વિસ્તારની અંદર લાવવા માટે દરેક સમાજના આગેવાનો સાથે મળી અને પ્રયત્ન કરશે એવી આજે સૌની સાથે અહીંયા બેઠા હતા ત્યારે ચર્ચા થઈ. અને અમે પણ પોલીસ અધિક્ષક શ્રી સાહેબને કહીએ છીએ કે આવા બાહોશ અને નીડર વ્યક્તિને, જમાદારને કોઈની પણ શરમ રાખ્યા વગર જ્યાં કાયદાની ભાન કરાવવાની હોય ત્યાં સતત કરાવી રહ્યા છે અને જ્યાં લોકોની તકલીફ હોય તો એને ખૂબ સારી રીતે ન્યાય આપતા હોય, તો આવા જમાદારને અહીં અચૂક રીતે અમે પણ પાછું અહીં જલ્દીથી પાછા આવે અને તાત્કાલિક ધોરણે એમને પાછો માંડવી પોલીસ સ્ટેશનની અંદર મૂકવામાં આવે એવી માનનીય એસપી સાહેબ શ્રી પાસે અમે આશા વ્યક્ત કરીએ છીએ. અને સૌ, આ મારી વાત નથી, સૌ આગેવાનો એ સાથે મળીને આ બધું નક્કી કરેલ છે અને આગાના દિવસોની અંદર એસપી સાહેબને રજૂઆત પણ કરશે. સાથે સાથે આવા જ જમાદારે ખૂબ અમને યાદગાર રીતે અહીંયાથી અહીંયા વિદાય એમને આપી, ખૂબ એમનો બધાએ પ્રેમ આપ્યો અને સન્માન કર્યો. અને આ વિસ્તારની અંદર અમારા નવા જમાદાર તરીકે મેહુલભાઈ જોશી જ્યારે આવ્યા છે તો એમનું welcome સમારોહ પણ સાથે હતું, તો અમે મેહુલભાઈ જોશીને પણ અમે અમારા બીટ અને આ વિસ્તારના લોકો વતી આવકારીએ છીએ અને પ્રવીણભાઈને જેમ સાથ સરકાર આપ્યો અમને, એ જ રીતે અમને મેહુલભાઈ સાથ સરકાર આપશે એવી આશા સાથે આજે અમે પ્રવીણભાઈને અહીંથી વિદાય આપી રહ્યા છીએ. અને આજે ઉપસ્થિતની અંદર દરેક સમાજના આગેવાનો, ખાસ કરી માંડવી તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી કેવલભાઈ, અમારા ગામના પૂર્વ સરપંચ અને ગામના આગેવાન પોપટકાકા, બાળાના અમારા સરપંચ શ્રી વિરમભાઈ, બાળા તાલુકા પંચાયતના સદસ્યશ્રી અને દરેક સમાજના અને 8-10 ગામોના સરપંચો અને તમામ લોકો અહીં ઉપસ્થિત રહ્યા હતા. હું નામ લેવા જાઉં તો ઘણા બધા નામ છે, ટાઈમ ઓછું પડે, પણ તમામ લોકો અને આ અમારા ગામના આગેવાન પચાણભાઈ પણ હાજર હતા, અમારા ગામના આગેવાન પ્રકાશભાઈ ગઢવી પણ હાજર હતા. દરેક લોકો, અમારા મનુકાકા હતા, એવા ઘણા બધા નામી અનામી લોકો બધા અહીંયા ઉપસ્થિત રહ્યા હતા.
આજે લાયજા ગામે જમાદાર સાહેબનો વિદાય સમારંભ ગોઠવવામાં આવ્યું હતું. આવા વિદાય સમારંભ લાયજા ગામમાં પહેલી વખત ગોઠવવામાં આવેલ છે અને પ્રવીણભાઈનું કામગીરી જોઈ અને લાયજાવાસી તથા આજુબાજુના શીરવા ગામ, નાના લાયજા ગામના કે આજુબાજુ ગામના બધા સરપંચો તથા આગેવાનો લાયજા ગામમાં આવી અને પ્રવીણભાઈ જમાદારનું વિદાય સમારંભમાં બહુ સારો ભાગ લીધો અને પ્રવીણભાઈની કામગીરી જોઈ અને બધાને સંતોષ થયેલો છે એવું આજ જણાય છે.
આજના વિદાય સમારંભ અને આવકાર સમારંભના સંગમ ઉપર આજે પ્રવીણભાઈ જમાદાર અમારા સાહેબ જે છે એમનો વિદાયમાન સમારંભ અહીંયા મોટા લાયજા ઓપી ખાતે યોજવામાં આવેલ છે. અને આપ સૌ જેમ કે આ પ્રોગ્રામ આ જે ન્યૂઝ છે એમાં જોતા હશો કે કેટલી આજે પબ્લિક ભેગી છે અને આ ઐતિહાસિક એક અમારી માટે ક્ષણ છે કે કોઈ ઓપીની અંદર કોઈ જમાદારને આટલી બહોળી હદે અને આટલી સારી રીતે એને જો પ્રેમ મળ્યો હોય અને પ્રેમ વ્યક્ત કરવા માટે આજે જ્યારે અહીં ભેગા થયા હોય તે એ આ પ્રવીણભાઈની સારી કામગીરી, પ્રવીણભાઈનો એક સદભાવ, પ્રવીણભાઈએ આ ગામના લોકો, આજુબાજુના વિસ્તાર અને એમના બીટ તરફ જે એક લોયલ્ટી બતાવેલ છે અને જે એક વફાદારી બતાવેલ છે અને જેને કહેવાય ને કે જે એ લોકો એમની ફરજના ભાગરૂપે અને ફરજ વગર પણ આજે અમે તો ઘણા એવા કિસ્સા પણ જોયા છે કે જ્યાં પ્રવીણભાઈએ પોતાની ફરજ નહોતી તેમ છતાં પણ એમાં યોગદાન આપેલ છે. જેવી કે અમારી ગામની ગૌશાળાઓ છે તો આજે એ તો નોકરિયાત માણસ છે, આજે એને કોઈ અમે ફોર્સ ન કરી શકીએ કાંઈ નહીં, પણ દરેક વખતે અઠવાડિયે, 15 દિવસે, મહિને દિવસે, જન્મ દિવસે એમના ઘરે કાંઈ પ્રસંગ હોય તો ત્યારે પણ તેઓ જીવદયા પ્રત્યે અમારી ગૌશાળામાં દાન આપી અને અમને એવો અહેસાસ કરાવતા હતા કે ભાઈ અમે તમારા ભેગા જ છીએ, હું તમારા માંથી જ છું. અને ત્યારે અમે એવા ગદગદ થઈ જ જતા. અને આજે તો અમને ખરેખર એવું દિલ ભરાઈ આવે છે કે પ્રવીણભાઈને આજે અમે વિદાય આપીએ છીએ, પણ જેમ મિતભાઈએ કીધું એમ પરત તેઓ અહીંયા આવે અને બઢતી સાથે આવે એવી અમારી પ્રભુને ખૂબ પ્રાર્થના અમે કરીએ છીએ. અને આ અમારી આશા ફળે એટલા માટે આદરણીય એસપી સાહેબને પણ વિનંતી કરીએ છીએ તો એવો પછી પણ ધ્યાનમાં લે અને મેહુલભાઈ જોશી કે જેઓ અહીં પધાર્યા છે અને જેઓ અહીં ચાર્જ સંભાળ્યો છે, એમને પણ અમે ખૂબ ખૂબ શુભેચ્છાથી આવકારીએ છીએ અને એમને પણ સાથ સહકાર આપવાનું અમે અત્રેથી વચન આપીએ છીએ.
આજે મોટા લાયજા મુકામે આપણા બીટના જમાદારશ્રીને એનો સમયગાળ પૂર્ણ થતાં એમનો આજે અહીંથી વિદ્યમાનનો સમારંભ રાખેલ, જે આપણા પરમાર સાહેબે, પ્રવીણભાઈ પરમારે ખરેખર જે પોલીસનો મિત્ર કહેવાય અને કેવી રીતે કામગીરી કરવી અને જે એમાં કાબેલિયત હતી એ ખરેખર સરાહનીય રૂપ હતી. અને આજની તારીખ સુધી જ્યાં સુધી બનતા કોશિશે સમાધાનનો પ્રયાસ કરતા, કોઈ અનિચ્છનીય બનાવ ન બને એ માટે પણ એ સતત જાગૃત રહેતા. પછી ક્યારે પણ એમને કદાચ પ્રજાનું કામ પડે તો રાત દિવસ જોયા વગર એ હાજર હાજર રહેતા. અને જે આપણે કહીએ છીએ કે પોલીસથી ડરવું પ્રજા.
આ મારી વાત નથી, સૌ આવીએ છીએ અને સૌ સાહેબશ્રી પાસે અમે આશા વ્યક્ત કરી એવી માનનીય એસપી મૂકવામાં આવે એડી છો માંડવી પોલીસ સ્ટેશનની અંદર પ્રમુખ શ્રી શ્રી માંડવી તાલુકા પંચાયતના આગેવાનો, ખાસ કરી દરેક સમાજના આજે ઉપસ્થિતની અંદર આપી રહ્યા છીએ અને વિદાય પ્રવીણભાઈને અહીંથી વિદાય સાથે આજે અમે ભાઈ સાથ સરકાર આપશે એવી અમને એ જ રીતે અમને મેહુલભાઈને જેમ સાથ
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.